હેલો મિત્રો, તો કેમ છો બધા? મજામાં જ હશો? તો કીધું વ્લોગ ચાલુ કર્યો નહોતો, તો આજે વ્લોગ ચાલુ કર્યો હે, કેમ કે આજે રવિવાર હતો એટલે. અને આજ મોડો મોડો વ્લોગ ચાલુ કર્યો હે, એટલે વાગી ગયા ચાર વાગી ગયા બપોરના. વરસાદની આગાહી હતી, ઘણો બધો વરસાદ પડે અહીંયા ઘણો ચાલુ જ છે જ્ઞાનનો, ટમ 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 ચાલુ જ રાખે. તો હવે મારે ઘરે જવું હોય જવાતું નથી, આ થોડોક મોરો પડે ત્યાં જઈશું. તો બન્યા રહેજો વ્લોગમાં, આગળ શું થાય એ મળીએ. તો મિત્રો નીકળી ગયા એ ઘરે, કેમ કે મોરો પડી ગયો વરસાદ ને વાતાવરણ બહુ અંધારું વાળું છે. તો જોઈ લ્યો તમે, મળીએ આગળ. કેમ કે પાછો ચાલુ થઈ ગયો ને હું તો ભાગો હવે અહીંથી, આપણને પલળી જઈશું. ભાગો ભાગો. હા, તો મળીએ હવે આગળ, બન્યા રહેજો વ્લોગમાં. Bye bye. તો મિત્રો આવી ગયો મેળી ઉપર, થોડોક નાસ્તો કરી લીધો ઘરે આવીને. અત્યારે આવી ગયા મેળી ઉપર ને અહીંયા આવ્યો હતા તો ઘણું વાતાવરણ વરસાદ વરસાદ હતો, થોડા ફરફરી આવે, વરસાદ ચાલુ હોય. તો જોઈ લ્યો ઘણો બધો વરસાદ એ આ ભાઈ. તો તમારે અહીંયા કેવો વરસાદ છે તો મને કોમેન્ટ કરીને કહેજો. તો હવે વિચારી કંઈ શું કરીએ હવે, તો વ્લોગમાં તમે બન્યા રહેજો. તો મળીએ આગળ. હેલો મિત્રો, તો કેમ છો? તો અત્યારે જમી લીધું, લેસન પણ કરી લીધું અને થોડું વાંચી પણ લીધું. પેલો હતા સાઈડમાં મૂકી દીધો બધું લેસન લેસન કરી. અને વરસાદ તો બંધ જ નથી થતો ક્યારનો, એટલે ક્યારનો ચાલુ જ છે. એટલે તમે તમારે ક્યાં કેવો વરસાદ છે તો મને જરા કહેજો. અમારે અહીંયા સવારનો ચાલુ ને ચાલુ છે, તો તમારે અહીંયા કેવો હોય તો મને કોમેન્ટમાં બતાવજો. તો હવે મળીએ હવે આગળના વ્લોગને હવે અહીંયા જ એન્ડ કરી દઈશું. તો તમે અમારા વ્લોગમાં બન્યા રહેજો. તો બાય. મિત્રો, તો કેમ છો બધા? તારે જમીન બહાર આવી ગયા, તો હવે પબજી રમશું, ભાઈબંધ આવે હમણે. તો વ્લોગને અત્યારે અહીંયા જ એન્ડ કરી. તમને મજા આવી હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને મળીએ બીજા વ્લોગમાં. તો બાય, સી યુ બધાને.